Saurashtra યુનિવર્સિટીમાં પીએચડીની પરીક્ષા અંગે વિવાદ. પીએચડીની પરીક્ષામાં મેરિટમાં ગેરરીતિનો આક્ષેપ છે. પ્રવેશ પરીક્ષામાં અનામતનો લાભ ન આપ્યાનો કોંગ્રેસનો આક્ષેપ છે. ઇતિહાસ ભવનમાં સાતમાંથી મેરિટમાં છ વિદ્યાર્થીને જ પ્રવેશ આપવામાં આવશે. મેરિટમાં જે માર્ક આપવા જોઈએ તે ન આપ્યાનો પણ આક્ષેપ છે. પીએચડીની પરીક્ષા વેઇટિંગ લિસ્ટ પણ જાહેર ન કર્યાનો આરોપ છે. પરીક્ષામાં યુજીસીના નિયમોનું પાલન ન થયાના પણ આક્ષેપ છે. મળતિયાઓના છોકરાઓને સેટ કરવા ગેરરીતિ કર્યાના પણ કોંગ્રેસના આક્ષેપ છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે રીતના કોંગ્રેસના જે કાર્યકરો છે કે તેમના દ્વારા પ્રવેશ પરીક્ષાને લઈને જે વિવાદ થયો છે તેને લઈને વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. પીએચડીની પરીક્ષામાં મેરિટને લઈને ગેરરીતિ છે તે આચરવામાં આવી હોવાના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. Saurashtra University દ્વારા પ્રવેશ પરીક્ષામાં અનામતનો લાભ આપવામાં આવ્યો ન હોવાના કોંગ્રેસ દ્વારા આરોપ છે તે લગાવવામાં આવ્યા છે અને અત્યારે જે રીતના પરિપત્ર છે તે સળગાવ્યા અને તેનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. પીએચડીની પરીક્ષામાં ઇતિહાસ ભવનમાં સાત સીટો હતી, જેની સામે મેરિટમાં માત્ર છ વિદ્યાર્થીઓને જ પ્રવેશ છે તે આપવામાં આવ્યો છે.
મેરિટ લિસ્ટની જે યાદી છે Saurashtra University, તે નિયમ વિરુદ્ધ છે. કોઈ વિદ્યાર્થીના માર્ક દર્શાવ્યા વગર પોતાના મનપસંદ મળતિયાઓના છોકરાઓને સેટ કરી દીધા છે. એટલે જે યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે આ લોકોએ યુજીસીના ગાઈડલાઈનનું પાલન નથી કર્યું. અંતિમ મેરિટ લિસ્ટમાં જે વિદ્યાર્થીઓના માર્ક્સ મૂકવાના આવે તે માર્ક્સ નથી મૂક્યા. એટલે ક્યાંક ને ક્યાંક કુલપતિએ અનામત કેટેગરીનો નથી ઉપયોગ કર્યો. જે વિદ્યાર્થીઓને માર્ક્સ મૂકવાના આવે વેઇટિંગ લિસ્ટ નથી કર્યું. એટલે તદ્દન જે આ સમગ્ર પીએચડીની પ્રવેશ પ્રક્રિયા નિયમોની વિરુદ્ધ છે. અમારી સ્પષ્ટપણે માંગ છે કે ભાઈ, દર વર્ષે તમે પીએચડીની પ્રક્રિયામાં કંઈક ને કંઈક વિવાદો કરો છો. હવે નવા સત્તાધીશો આવ્યા, આને આ પરંપરા જાળવવાની. આમાં સાત સીટ છે ઇતિહાસ ભવનમાં. ગઈકાલે આ લોકોએ મેરિટ લિસ્ટ જાહેર કર્યું, છ જ વિદ્યાર્થીઓને એડમિશન આપ્યા, એક સીટ ક્યાં ખવાઈ ગઈ ભાઈ? કોના છોકરાને એડમિશન દેવા માટે તમે આ કરો છો?
Saurashtra University ખાતે જે રીતના વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના જે કાર્યકરો છે કે તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને ભારે સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે પીએચડીની પ્રક્રિયાની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી તેની અંદર મેરિટમાં છે તે મોટા પ્રમાણમાં ગોટાળા કરવામાં આવ્યા છે તેવો આક્ષેપ કોંગ્રેસના નેતા પ્રવક્તા રોહિત રાજપૂત છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.